આજે ડીસા નરેન્દ્ર મોદી વિચાર મંચ બનાસકાંઠા જિલ્લાની BK પ્રમુખ નટુભાઈ હેરુવાલાના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે કેડ મહેશ્વરભાઈ રાયમલભાઈએ હાજર રહ્યા હતા. નટુભાઈ હેરુવાલાએ જણાવ્યું હતું કે સોમનાથ ખાતે રાષ્ટ્રીય મિટિંગ તારીખ અગિયાર એક પચીસ અને બાર એક પચીસના રોજ યોજવામાં આવવાની છે તથા તમામ માહિતી આપી હતી અને મહેશ્વરભાઈની ઉત્તર ગુજરાત પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી તે માટે જિલ્લા સંગઠને પ્રદેશ પ્રમુખ ચેહરભાઈ સાહેબ તથા પ્રદેશ મહામંત્રી દેવેન્દ્રસિંહ જાડેજા સાહેબનો આભાર માન્યો હતો. પ્રભારીનું સન્માન કરવામાં આવ્યું અને મોં મીઠું કરવામાં આવ્યું હતું. જિલ્લા મહામંત્રી તરીકે બચુજી ધુખની નિમણૂક કરવામાં આવી. ડીસા તાલુકાના પ્રમુખ તરીકે ભીમાજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી. જિલ્લા મહિલા શાખામાં જિલ્લા મહામંત્રી અમિતાબેનની નિમણૂક કરવામાં આવી. પાલનપુર શહેર પ્રમુખ તરીકે સપનાબેન અગ્રવાલની નિમણૂક કરવામાં આવી. કાંકરેજ તાલુકાના પ્રમુખ પંચાલ જિજ્ઞેસાબેનની નિમણૂક કરવામાં આવી હતી. મિટિંગમાં હાજર રહ્યા અને જિલ્લા મહામંત્રી શ્રીમાળી મહેન્દ્રભાઈ, રાકેશભાઈ બોરદિયા, જિલ્લા ઉપપ્રમુખ પ્રવીણભાઈ પરાડિયા, તાલુકા ઉપપ્રમુખ વિક્રમભાઈ, મહામંત્રી કમલેશભાઈ ખત્રી, ડીસા શહેર પ્રમુખ અનિલભાઈ ફુલવાણી, જયેશભાઈ સોની, અશોકભાઈ ઠક્કર, વસંતભાઈ ભરતિયા, જિલ્લા મહિલા શાખા પ્રમુખ નીલમબેન બારોટ વકીલ, ઉપપ્રમુખ જયશ્રીબેન દેસાઈ. અંતે આભાર વિધિ કરી મિટિંગ પૂર્ણ કરવામાં આવી હતી.